આજે આપણે વાત કરવી છે પાંડવોના મામેરાની. આમ તો પાંડવોને કોઈ બહેન નહોતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા સંકળાયેલી છે. બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા તે વખતે હાથની આંગળી પર સોય વાગેલી, લોહી વહેવા લાગ્યો. નજીકના ઘરમાં ધર્મા નામની એક રેબારીની દીકરી પણ ઢોર ચરાવતી હતી. તેણે આ જોયું. ઝટપટ ભીમ પાસે આવીને પોતાની સુંદરીનો શેરો ફાડીને ઘાવ પર પાટો બાંધી દીધો. ભીમ ગદગદ થઈ ગયા. ધર્મના માથે હાથ મૂકીને બોલ્યા, આજથી તું મારી ધર્મની બહેન. વિકટ સંજોગોમાં યાદ કરજે, હું જરૂર આવીને ઊભો રહીશ. સમય વહી ગયો. બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ. પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી, એ પણ પરણાવવા લાયક થઈ ગઈ. ધર્માની આર્થિક પરિસ્થિતિ બહુ કંગાળ. ધર્માનો પતિ ગામના ઢોર ચરાવે અને એમાંથી બે પૈસા મળે તેનાથી ઘરનું જેમ તેમ ગુજરાન ચાલ્યે જાય. ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એક સાથે વિવાહ હતા. કોઈએ આવીને ધર્માને સલાહ આપી કે ધર્મા, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ. બધા વિવાહ સાથે તારી દીકરીના વિવાહ પણ થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે અને વગર પૈસે તારો અવસર ઉકેલી જશે. ધર્માને સલાહ સાચી લાગી અને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો બહુ મોટો મહિમા. બ્રાહ્મણ મામેરાની કંકોત્રી લઈને જાય એવો રિવાજ. જેટલી કંકરીઓ કંકોત્રીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવો ઉપડી ગયા. એક ગરીબ ધરનામાં બાકી. ગામમાં રહેતા એક ગરીબ બ્રાહ્મણને જાણ થઈ. ગામ પછવાડે ભાંગેલ તૂટેલ ઝૂંપડામાં રહેતી ધરનામાં પાસે આવીને બ્રાહ્મણ બોલ્યો, બહેન, તારે કોઈ ભાઈ નથી? ધર્માએ નકારમાં માથું હલાવ્યું અને કોઈ ધર્મનો કરેલ ભાઈ પણ નથી. ધર્મા રડવા લાગી. સાથે સાથે બાળપણમાં ભીમે આપેલી કોલ યાદ આવ્યો. આંસુ લોહીને મહારાજને કહ્યું, ભીમને ધર્મનો ભાઈ માનેલ છે, પરંતુ અત્યારે તેઓ હસ્તિનાપુરના રાજા છે, થોડું એમને યાદ હશે. ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી. મામેરાને લઈને આવે કે ના આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળી રહેશે. એ વિચારે ધર્મની મામેરાની કંકોત્રી લઈને મહારાજ ઉપડી ગયા હસ્તિનાપુરના પંથે. ભીમને હાથોહાથ કંકોત્રી આપીને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત ફર્યા.
ભીમસેનને બાળપણનો કોળ સાંભળી આવ્યો. ખુશ થઈ ઉઠ્યા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત કહી. મામેરું લઈને જરૂર જવાનું છે. કુંતા માતાએ પણ હા કહી. બસ હવે પૂછવું શું? ભીમસેન ઉપડી પડ્યા સોની બજારમાં. જેટલા સોનાના દાગીના હતા એનો મોટો પાટલો બાંધીને આવ્યા. રાજમહેલમાં પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજ યુધિષ્ઠિર પાસે ફરિયાદ માટે. સૌની એક ફરિયાદ, ભીમસેન બધા જ દાગીના લઈને આવી ગયા છે. યુધિષ્ઠિરે હકીકત જાણીને હસતા હસતા સૌને સાંત્વના આપી કે ભાવ ભાવ બોલીને સૌ નાણાં લઈ જાઓ. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થઈ ગયું છે. પછી તો કાપડ બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેનનું. બસ મહારાજ યુધિષ્ઠિરને સૌને નાણાં ચૂકવતા જાય અને મરમક મરમક હસતા જાય. આનંદનો અજબ માહોલ રચાયો. માલ સામાન, દાગીના, કપડાના ગાડે ગાડા ભરાણા, રથ જોડાયા અને મોંઘું મામેરું ચાલ્યું. ઘરમાં ને ગામ શ્રી કૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુલ સાથે. કુંતા માતાને ભીમની હસ્તિનાપુરની હરકતનો યાદ આવી. પારકા ગામમાં જઈને આવું કરશે તો બપોરનો સમય થયો. રસ્તાની બાજુમાં મોટા વડલા નીચે વિશ્રામ લેવાયો. વિશ્રામ લઈને રથ જેવા જોડાયા કે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું, બેટા, આ વડલાનો સાયડો ઓળંગીને જો તું આગળ વધશે તો તને મારા સોગંદ છે. ભીમે કહ્યું, કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની હકીકત કહી. તું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકત કરે તો આબરૂ જાય. હું તો અહીં જ રહે. મામેરું ભરીને વળતા તને લેતા આવશું. ભીમ સુનમુન બેની બનીને ઊભા રહ્યા. બહેન, મારી ખરીદી મેં કરીને હું જ મામા મામેરામાં નહીં, ક્યાંનો ન્યાય? પરંતુ માતાનું વચન પણ કેવી રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી. વડના થડ પાસે આવીને આખો વડ ઉખાડ્યો અને હાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા. મામેરા પાછળ સાયડો તો સાથે જ હતો, તે ક્યાં એને ઓળંગવાનો હતો? મામેરાના માણસોની નજર પાછળ ગઈ તો કહે વાદળી સડી છે, કોઈ કહે આંધી આવે છે. સહદેવ સૌને કહ્યું, ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા. કુંતા માતાએ વડલાને બાજુમાં રોપાયો અને શિખામણના બે શબ્દો કહ્યા. ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે એવું કોઈ વર્તન નહીં કરું. બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય? અને ગામ લોકો પણ આ રસાલો જોઈને અંદરો અંદર વિચારતા હતા, કોણ હશે, ક્યાં જતા હશે? ધર્મનું મામેરું હશે એવી કલ્પના કોને હોય?
ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેર. મહા મુસીબત, ગરીબ બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું, ક્યાંથી ન ઓળખે બહેન? બહેન, હું તારો ભાઈ ભીમસેન. બસ પૂરું થયું. હસ્તિનાપુર નરેશ એક રાંક બહેનના આંગણે. સંબોધોને ક્યાં સીમાડા હોય છે? ધન્ય ઘડે ધન્ય ભાગ છે. ધર્મના અભિનિમે અભિમેશ નયનને કોઈ રહ્યા ભાઈ બહેન એકબીજાને મિલનને ક્યાં શબ્દોના શણાગાર કરું? બહેન, આ તારું કોરડું, આ તારા હાલ. વિચારોને ખંખેરીને થોડું હસ્યા ભીમસેન. હા બહેન, હું એ તો ભૂલી ગયો હતો. હા, જમવાની શું વ્યવસ્થા છે બહેન? સંકોચતા વદને બહેને કહ્યું. એટલું જ બોલી શકી, ભાઈ, બધી જાનો સાથે આપણે જમવાનું છે, આળ આળીસ જાનો સાથે. ભીમસેન બોલ્યા, વાંધો નહીં બહેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત જોઈ આવું. મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન ઉપડ્યા. રસોડે બંદોબસ્ત ઉભેલ માણસોને પૂછ્યું, કેવીક બનાવી છે રસોઈ મિત્રો? મશ્કરી ભાવે કોઈએ કહ્યું, ભાઈ, આંગળા આંગળા છો કે શું, આંધળા છો કે શું? આ સામેના પાંચ ઓરડા રસોઈથી ભરેલા છે. લ્યો આ સાવી, જોઈ લો, જાઓ અને પેટ ભરીને ખાઈ હોવ ખાવું હોય તો ખાઈ લો, પણ ખાઈ લેજો. અનુમતિ મળી ગઈ. મૃદો વૃંદોકદરે પછી પૂછવું શું? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન ઓયા કરતા ગયા. પણ આવીને સાવી આપતા એટલું જ બોલ્યા, રસોઈ સારી હતી. જાનો આવી ગઈ, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેડ બાંધીને તૈયાર થઈ ગયા. રસોડા ઓરડા ખોલાયા, હાહાકાર મચી ગયો. રસોડે રસોઈ ક્યાં? શું બન્યું? હવે આવડો મોટો બંદોબસ્ત તરત કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ. ઉતારે આવીને ભીમસેન સીધા શ્રી કૃષ્ણને મળ્યા. કમરના ગોદો મારીને પરાક્રમ વર્ણવ્યું. હે ગિરધર, હવે ઉઠો ને સાલો, ધર્માને ઘેર રસોઈનો પ્રબંધ તમે જ કરી શકો તેમ છો. વાર ના લગાડો, નહીતર હાહાકાર મચી જશે. બહેનની દુર્દશા જોઈ શ્રી કૃષ્ણ પણ વિહળ થઈ ગયા. ભીમસેન લાકડ લાકડાથી સોટીથી નકશો ઉતરતા ગયા. શ્રી કૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નામની લીલા, કોણ એનો પણ પાર પામે? આવાસ તૈયાર થઈ ગયું. હવે રસોઈનો વારો. શ્રી કૃષ્ણ હાથ ફેરવતા ગયા, રસોઈના વાસણો તૈયાર. વાસણો પર હાથ ફેલાવ્યો, રસોઈ તૈયાર. આખું ગામ જમી એટલી એને પણ મારા ધણીની બનાવેલ. ઘરમાં સકળ વકળ આંખે બધું જોઈતી રહી. બોલે તો પણ શું બોલે?
બહેન ધર્મા, સાલ આખા ગામમાં ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે. બધા જાનવાસી પણ સાલું, હું સાથે આવું છું. આમંત્રણ અપાઈ ગયું. વાહરે ગિરધારી! આખા ગામમાં કૌતુક ફેલાયું. જે ઘરને પારકા ઘરોમાં જમવાનું હતું એ ઘરના આંગણે આખું ગામ સહેલે સડ્યું. ઘડીક ભરમાં વાત ફેલાઈ ચૂકી. ધર્મનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નકુલ, કુંતા માતા સહ શ્રી કૃષ્ણને પધાર્યા છે. પછી શું ખામી હોય? હોંશે હોંશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરા જમ્યા અને આમંત્રિત મહેમાનો જમ્યા. સૌના મામેરા ભરાયા. છેલ્લો વારો ધર્માનો હતો. એકડે ઠેક જનમેદની વચ્ચે ભીમસેને ઊભા થઈને બાથો ભેરી અને ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢાંક્યું એમ કહીએ તો ખોટું નથી. સગા સંબંધી કેમ બાકાત રહે? ઘરમાં યાદ કરી ગઈ. ભીમસેન પેરામણી કરતા ગયા. એક રાંક બહેનના ચહેરા પર આજે જગત આખાનો આનંદ છવાયો. ધન્ય ઘડી, ધન્ય ભાગ છે ધર્માના. આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈ મામેરું ભરાણું નથી.